સાહેબ, જીવનમાં ઈચ્છા છે ને એ બીજો જન્મ લેવરાવે છે. એક યાદ રાખજો, તમે કોઈ પણ વસ્તુ જોવો અને તમને મનમાં એમ થાય કે આવી વસ્તુ મારે હોય તો એ ભોગવવા માટે પાછી બીજો જન્મ લેવો પડે. યાદ રાખજો ખાસ, ઈચ્છા એ બીજા જન્મનું કારણ છે. ઈચ્છા રહિત જીવન કરી નાખવું એ મોક્ષનું કારણ છે. બધી ઈચ્છાઓ પૂરી થઈ જાય અને બસ કેવલ લીલા કરીને જીવીએ તો જીવતા જ મોક્ષ છે. ઈચ્છાઓ અધૂરી રહી જાય અને વચ્ચે મોત આવી જાય એને મોત કહેવાય. અને ઈચ્છા પૂરી થઈ જાય અને જીવન જીવવાનું બાકી રહી જાય, જેટલા વર્ષ જીવીએ એટલા મોક્ષના વર્ષ છે. ઈચ્છા બીજા જન્મનું કારણ છે. ઈચ્છા બીજો જન્મ લેવરાવે છે. એટલે કોઈની વસ્તુ જોઈ અને મનમાં એમ ન રાખવું કે આવું મારે હોય તો એ બીજા જન્મનું કારણ બની ગઈ. એ ભોગવવા માટે બીજો જન્મ, વળી એમાં ઈચ્છા થઈ એ ભોગવવા માટે ત્રીજો જન્મ, વળી એમાં ઈચ્છાઓ થઈ એ ભોગવવા માટે ચોથો જન્મ. આમ ભવાટવીના ચક્કરમાં, 84ના ચક્કરમાં ફેરા કરીએ છીએ, છૂટતા નથી. આવો કોઈ સત્સંગ બેસે, એમાં આ મૂળ રહસ્ય ખુલે અને પછી ધીમે ધીમે આપણી ઈચ્છાઓને શાંત કરી નાખીએ. હવે મારી કોઈ ઈચ્છા નહીં, હવે મારી કોઈ તમન્ના નહીં, હવે કોઈ પ્રત્યે એટેચમેન્ટ નહીં, લગાવ નહીં, રાગ નહીં. હવે હું જે કાંઈ કરું છું એ કેવલ લીલા, બાકી મારી કોઈ તમન્ના નહીં. તો પછી જન્મની ઉપર ચોકડી લાગી ગઈ, પછી જન્મ નહીં. જન્મ અને મરણના બંધનમાંથી જીવ મુક્ત થઈ ગયો. એ સત્સંગના જ્ઞાન તમને મને કરી શકાય, બીજું શક્ય નથી. ઈચ્છાઓ ઉપર લગાવ, પણ ઈચ્છાઓ બધી નહીં. અમુક ઈચ્છાઓ એવી છે કે જેને ભોગવવી નથી પડતી, જેના ભોગવવા માટે બીજો જન્મ નથી લેવો પડતો. દાખલા તરીકે તમને તરસ લાગી, એ ઈચ્છા થાય કે અંદરથી પાણી પીવું છે, તો તમે પાણી પી લ્યો, એમાં બીજો જન્મ ન મળે તમને. તમને ઈચ્છા થાય કે મને ભૂખ લાગી છે, જમી લેવું છે, તો એ જમી લ્યો, એ ઈચ્છા પૂરી કરી, એમાં તમારે બીજો જન્મ ન લેવો પડે. સહજ ઈચ્છા હોય એ ભોગવવી નથી પડતી. બસ એવી સહજ ઈચ્છા કરી વિદુરજી મહાત્માએ, સંત વિદુરે, ભક્ત વિદુરે એવી એક ઈચ્છા કરી કે શ્રી કૃષ્ણ મને કાકા કહે. ભગવાન અંતર્યામી છે, ભગવાન આપણા અંતરની વાત બધી જાણે છે. તું અંતર્યામી સબકા સ્વામી, તેરે ચરણ મેં ચારો ધામ, હે શ્યામ હે શ્યામ.
પ્રભુ અંતર્યામી છે, એ બધું જ જાણે છે. વિદુરજી ઈચ્છા કરી કૃષ્ણ મને કાકા કહે, એટલે રથમાંથી નીચે ઉતરી અને સીધી એની ઈચ્છા પૂરી કરી દીધી. બોલ્યા તરત કે કેમ છો વિદુર કાકા? દ્વારકાધીશ જ્યારે વિદુરજીને કાકા કીધું ત્યાં તો વિદુરજી ગદ ગદ ગીરા અને નયન નીરા, મમ ગુણ ગાવત પુલકા શરીરા, ગદ ગદ ગીરા નયન બનીરા. શરીર પુલકિત થયું, રોમાંચ ઊભા થયા અને આંખમાંથી અશ્રુ પડ્યા છે. ભગવાને ઈચ્છા પૂરી કરી દીધી. અને વિદુરની પત્નીએ એક ઈચ્છા કરી કે પ્રભુ આપણી ઘરે આવે અને આપણા ઘરનું જમે. બોલ્યા નહીં, પણ ઈચ્છા અંદર પ્રગટ કરી મનમાં. તો ભગવાન તો મનમાં રહે છે, ભગવાન આપણા હૃદયમાં રહે છે, ભગવાન બહાર છે જ નહીં. તમે જગન્નાથપુરી જાઓ કે દ્વારકા જાઓ કે અયોધ્યા જાઓ, એ બહારની યાત્રા છે. અને બહારની યાત્રામાં તમે કેટલી કરશો? જગન્નાથ જાઓ તો ગંગોત્રી રહી જાય, ત્યાં જાઓ તો જમનોત્રી રહી જાય, ત્યાં જાઓ તો કેદારનાથ રહી જાય, ત્યાં જાઓ તો બદ્રીનાથ રહી જાય, ત્યાં જાઓ તો અમરનાથ રહી જાય. અને બહાર જ્યોતિર્લિંગ કરશો ને વ્રત ચોરાસી કરશો ને પૃથ્વી ઉપરના બધાય સ્થળ રહી જાય, તો ચંદ્ર રહી જાય, સૂર્ય રહી જાય, મંગળ રહી જાય, બુધ રહી જાય. અનેક બ્રહ્માંડ, એક બ્રહ્માંડની યાત્રા કરો તો બીજું બ્રહ્માંડ રહી જાય. આ બહારની યાત્રા ક્યારે કરશો, ક્યારે પૂરી થાય? એના કરતાં એક રસ્તો છે, બ્રહ્માંડો છે પિંડે, પિંડે સો બ્રહ્માંડે. બહારની યાત્રા થોડી ઘણી કરી, પછી આંખો બંધ કરીને અંદરની યાત્રા કરો. અને અંતર યાત્રામાં જેમ બહાર બ્રહ્માંડ છે એમ અંદર બ્રહ્માંડ છે. રામના મુખમાં જ નહીં, કૃષ્ણના મુખમાં જ 14 બ્રહ્માંડ નહીં, અહીં જેટલા બેઠા છો એ તમારા બધાયના હૃદયમાં અનેક બ્રહ્માંડ છે. કોઈ સમજાવતું નથી, કોઈ કહેતું નથી, કોઈ ઘટસ્ફોટન કરતું નથી. આપણી જ અંદર અનેક બ્રહ્માંડ છે. અને એ બ્રહ્માંડના દર્શન કરવા હોય તો તમારે અંતરની યાત્રા કરવી પડે. બહારની યાત્રા બહુ થઈ, હવે હાથ જોડી અને અંતર બસ, અંતર્મુખ બનો, બહિર્મુખ નહીં, અંતર્મુખ. અંદરની યાત્રા. પ્રભુ અંદર છે અને પરમાત્મા અંદર છે એટલે બ્રહ્માંડો અંદર છે. પરમાત્માનો જ આ અંશ છે, અનેક બ્રહ્માંડો અંદર છે, એટલે બધા રહસ્યનું જાણ થશે. આપણા ઋષિ મુનિ બધી અંદરની યાત્રા કરતા હતા. સતત આંખો બંધ કરીને બેસવું અભ્યાસ દ્વારા એ અંતરયાત્રા છે.
બધા કહે ને અભ્યાસ છે ને, અભ્યાસ એટલે કાંઈ નહીં, બસ આંખો બંધ કરીને બેસો અને તમારો જે શ્વાસ જાય છે અને આવે છે, શ્વાસ જાય છે અને આવે છે, એને જોવો. એક બીજો રસ્તો, શ્વાસ જાય છે અને આવે છે, જાય છે અને આવે છે, એને તમે દ્રષ્ટા બનીને જોવો, એને કહેવાય વિપસ્યા. વી એટલે વિશેષ રીતે, પશ્ય એટલે જોવું. વિશેષ રીતે જોવો એને કહેવાય વિપશ્યના. એ બુદ્ધે જગતને ઉપદેશ આપ્યો. વિશેષ રીતે તમારા શ્વાસને જોવો, બધી ઈચ્છાઓ પૂરી થઈ જશે, પરમાત્માની પ્રાપ્તિ થઈ જશે.